નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ગુજરાતના નામાંકિત ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા જીત પાબારી વિરુદ્ધ નોંધવામાં આવી દુષ્કર્મની ફરિયાદ. માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં જીત પાબારીની પૂર્વ મંગેતર દ્વારા દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની જોગવાઈ મુજબ ફરિયાદ નોંધી આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જીત પાબારી વિરુદ્ધ 29 વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધવામાં આવ્યા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ દ્વારા પીડિત યુવતીના ફરિયાદ ન નોંધવામાં આવતા પીડિતા દ્વારા મીડિયા સામે પોતાની આપવીતી જણાવી હતી. યુવતીના નિવેદનના ગણતરીના જ કલાકોમાં પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે સવાલ તે ઉદ્ભવે છે કે શું પોલીસ દ્વારા જીત પાબારીને બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને કયા કારણસર યુવતીની ફરિયાદ ન નોંધવામાં આવી?
અમે લોકો અલગ અલગ કોલેજમાં ભણતા હતા. અમે સ્ટુડન્ટ્સ હતા ત્યારથી અમે એકબીજાને ઓળખી છીએ. અમારા બેયના વડીલો તો એક બે પેઢી જૂના ઓળખે છે. પછી એમને મને કીધેલું કે મારી મોટી બહેનના લગ્ન થઈ જશે તે પહેલાં કાંઈ આપણે કાંઈ કરશી નહીં. એટલે મેં એને કીધું કે કાંઈ વાંધો નહીં. એમની બહેનનું 2019થી 21ની અંદર થઈ ગયું, ત્યાર સુધી મેં એની રાહ જોઈ. વચમાં મારા મમ્મીની તબિયત બહુ બગડી ગઈ, એમને કેન્સર આવી ગયું 19માં. એટલે 21માં મેં એમને કીધું કે તમારે જો લગ્ન કરવાનું હોય મારા સાથે તો હું મારા મમ્મીને ઘરે એકલા મૂકીને તમને મળવા આવું ક્યારે, જ્યારે આપણે મહિને એકવાર મળી કે તમને તો જ હું મળવાનો ટાઈમ આપું, બાકી હું નહીં આપું ટાઈમ. તો એને કીધું કે ના, મારે ઘરે હમણાં વાત કરવાની જ છે. તો એને મને હા પાડી. એને મને જે પણ કીધું કે તું મારી બેન માટે આ કર તે કર, મેં બધું કરી દીધું. મેં એની રાહ જોઈ લીધી. પછી એ છતાંય એમ કહેતા હતા કે ચેતેશ્વર જીજુ એમના જીજાજી છે, એ આવે પછી ઘરે વાત કરશે. છતાંય એમાંય અમે 3-4 મહિના રાહ જોઈ વાત કરવામાં. પછી ત્યારબાદ એને એના ઘરે વાત કરી કે મારે આવી રીતે છે. એના ઘરેથી મને જોઈ ગયા, એ છોકરાને લીધા વગર આવ્યા, જોઈ લીધું બધું, વ્યવસ્થિત વાત થઈ ગઈ. પછી અમારા ગોળધણા લેવામાં આવ્યા. પછી અમે લોકો બારે ફરવા ગયા બારગામ. એ લોકોએ કીધું અમારે તેડીને લઈ જાવી છે, પણ એ લોકોએ ડેટ અમને ગોળધણાની એ લોકો ફરીને આવે પછીની દીધી હતી, પણ એને મને ફરવા લઈ જાવી હતી. એટલે એને કીધું કે અમારે ગોળધણા થઈ જાય પછી અમારે લઈ જાવી છે. ને અમે એને અગ્રી નહોતું કર્યું કે અમે ગોળધણા વગર અમે એને ફરવા ના મોકલી શકી તમારા સાથે બારગામ. પછી આવીને દિવાળીને એવું બધું આવવા માંડ્યું એટલે મને તેડવા મૂકવાનું શરૂ થઈ ગયું અને એની ઘરે મને રોકાવાનું, સગાઈની ડેટ બધું નજીક નજીક આપવા માંડ્યા ને પછી એ લોકો પોસ્ટપોન કરવા માંડ્યા, કેમ કે એ છોકરાએ મારી હારે ત્યારથી જ બળજબરી કરવાનું શરૂ કરી દીધું હતું. એને શરૂ કર્યા બાદ મેં કોઈને ત્યારે વાત ના કરી, કેમ કે એને મને કીધું કે તું કોઈને કાંઈ કહેતી નહીં. પછી સગાઈ થયા, સગાઈ અમને પાછી પોસ્ટપોન કરી નાખી. અને એનું નામ જીત પાબારી છે અને એના જીજાજી થાય, એના દીદીના, એ છોકરાના સગા મોટા દીદીના હસબન્ડ થાય ચેતેશ્વર પુજારા, એટલે ચેતેશ્વર પુજારાનો સાળો છે. સગાઈ થયા પછી અમને 2-3 વાર એવું કહેવા લાગ્યા કે એને 3-4 વાર તો બળજબરી કરી જ લીધી હતી. અમને ટાઈમ એમ જ ઠેકાડીને કહેતા ગયા કે હજી નથી આવ્યા ને તું સેવામાં નથી આવતી ને તું ભક્તિ નથી કરતી ને એવા બધા નાના મોટા પ્રોબ્લેમના લીધે એને 3-4 વાર એવું કહી દીધું. એટલે અમે એને કીધું કાંઈ વાંધો નહીં, તમારે ન કરવું હોય ને સગાઈ પછી. અને સગાઈના આગલા દિવસે પણ એ લોકો બાજવા જ આવ્યા હતા, પણ મારા ઘરેથી કીધું કે જો એ છોકરો હા પાડતો હોય ને તો જ અમારે સગાઈ કરવી છે. તો એ છોકરાએ કીધું કે હા મારે કરવી છે. સગાઈ થઈ ગયાના 3-4 દિવસ બાદ એ છોકરાએ મારા ઘરે મોટા લોકોને એમ કીધેલું કે છે ને આ તો કાર્ડ છપાઈ ગયા હતા, બટાઈ ગયા હતા એટલે મેં કર્યું.
બંધ છે.